બેન, અમે વિજ્ઞાન જાથામાં કામ કરીએ છીએ, આખા ભારતમાં કામ કરીએ છીએ. તમને માતાજીનું પૂજન અર્ચન આરતી કરો, અમે અમે કરીએ છીએ, તમે કરો છો. દરેક વ્યક્તિને માનવાનો અધિકાર છે, તમને માનવાનો અધિકાર, અમને માનવાનો, અમે પણ માતાજીને એટલા જ માનીએ છીએ. અમે તમે આરતી કરો, અમે આરતી કરીએ, તમે કાયમી આરતી કરો, પૂજા કરો, બધું માણસો દર્શન કરવા આવે, બધી છૂટ છે. પણ સીતાબેન, જે ઘી નીકળવાની ઘટના છે ને, સાંભળજો, એ ઘી નીકળે, દૂધમાંથી છાશ થાય, છાશમાંથી માખણ થાય અને ઘી નીકળે. આટલી પ્રોસિજર થાય તો જ નીકળે, બાકી નીકળે નહીં. તો યાદ રાખજો, અમે તમને લઈ જાય છીએ, માતાજીને પૂજા કરો, બધું છૂટ છે. આ મારો તંત કહેવાય, આ તંત બંધ કરજો. એટલા માટે હું આખા ભારતમાં કામ કરું છું, પાંત્રીસ વર્ષથી કામ કરું છું. કંકુ કાઢે બબે કિલો હમણાં પકડી બધાને પૂરું કર્યું છે. તો સમજી લીધો, કંકુ એમ ન નીકળે, કંકુ કાઢો, અંગ છડતી લઉં એટલે બધું નીકળે છે, સમજી લેજો. કોઈ પણ વ્યક્તિ તમે પૂજા કરો આ તો એમાં ક્યાંય વાંધો નથી, પણ કંકુ કાઢો આ જમાનામાં ખોટું છે મારી બેન. ઘી કાઢો મારી બેન, આવા ઘી કાઢીને ભલે માણસો ભલે શ્રદ્ધાથી માને, એનો કોઈ વાંધો નથી, અમે શ્રદ્ધાળુ છીએ. આ કરીને માણસોને વહેમ નાખવો, બ્રહ્મા નાખવો, એ સદંતર ખોટું. આ કેવી રીતે કર્યું, કઈ રીતે રાતના નાખો છો, સવારના ચાર વાગે કેવી રીતે કરો છો, સમજી લેજો.
હવે હું સાહેબ, એમની ઈચ્છા હતી તો સુધી પડ્યું, પછી નહીં પડ્યું.
અમે મિત્ર સારું,
હા, એમની ઈચ્છા એ.
એની ઈચ્છા ન હોય, આપણી ઈચ્છા પ્રમાણે થાય. આ બધું આપણી ઈચ્છા પ્રમાણે થાય, સમજી લેજો. એની ઈચ્છા પ્રમાણે નથી થતું. એની ઈચ્છા તો આખા જગતની અંદર બધાને દુઃખ કરી નાખે, આખા જગતના લોકોને જાતિ ભેદ કરી દે, લોકોને કોઈ ગરીબાઈ ન રહે, રોજગારી મળી જાય. ભારતને એવી જરૂર છે, ભારતને ઘીની જરૂર નથી, સમજી લેજો. આટલા એક આટલા ઘીથી કઈ આખું કલ્યાણ આ વિસ્તારનું કે આટલા દર્શન કરતા એનું કલ્યાણ નથી થવાનું. મારે એવું કલ્યાણ કરો માતાજી પાસે કે આખા જગતની અંદર કોઈથી કોઈ ભેદભાવ ન રહે, બધા ઊંચ નીચના ભેદભાવ દૂર થઈ જાય, એવો ચમત્કારની અમે રાહ જોઈને બેઠા છીએ. મહેરબાની કરીને આ તમે જે કર્યું છે એ ખોટું કર્યું છે. લોકોને પૂજા કરો, બધું કરો, તમને આરતી કરો, તમને તમને શરીરમાં આવે કરો તો એ કરો, એ ના નથી, પણ આ વસ્તુ મારો ભાઈ સંપૂર્ણ ખોટી છે, ખોટી છે, ખોટી છે, સમજી લેજો. સંપૂર્ણ તમે બોલશો, અમે જાતા છે, આ બધું સાબિત કરી દઈએ છીએ. કોઈ પણ જગ્યાએ, તમે નહીં, કોઈ પણ જગ્યાએ સાબિત કરી આખા ભારતમાં વિદેશ પણ જાય છે, બંધ કરાવી છે એટલા માટે આ રહેવા દો તમે, બાકી પૂજા કરો બધું. આ એક આવું કરો મારી બેન, તમે પરચા રહેવા દો, બાકી બધું કરો
સાહેબ, પરચા પરચા મને ગમતા નહીં. એ મેં તો બધા સેવકોને કહું છું, નહીં પરચા હું નહીં એ કરું.
તો એ એ સારી વાત છે. તમને તમને પરચા ન ગમતા હોય, આવું આવું થાળીથી તમને થાળીથી થાળીથી તમને શું તમને તમને કોઈ હોય તમે જે કઈ થાળી કરો તો નહીં નહીં આ બધું તરત જ તમારા લઈ લેવું છું.
અચ્છા, અમે સાહેબ પણ પરચા તો અમે ગમતા છે પણ પહેલે
આ બધું શું કામ રાખ્યું?
માતાજી, બોલશો નહીં, જે કે સાંભળો ખાલી તમે.
તમે સાફ કરી નાખ્યું હોય તો તમે નાખ્યું તો એટલા માટે લોકોને ખબર પડે કે આ નીકળે છે, તમે નીકળે છે ભગવાનની આસ્થા પ્રમાણે નાખે છે.
હવે તેમાં તો તેમાં તો શું કરવાનું? પરચા એટલે કોઈનું ભલું તો થવાનું નહીં.
આરતી કરો ને, તમને દરરોજ કરો આરતી, આરતી કોણ ના પડે છે?
માતાજીની આરતી કરું, દરરોજ કરું મેં આરતી. કારણ કે અહીં તો
બરાબર ભાઈ, આ બેનના ને કે એના ઘરના પરિવારના કોઈ હોય એને લઈ લ્યો. અમારું કામ આટલું જ છે. તમારા પરચા બંધ કરી દો, તમારું ઘીનું ઢીંડક બંધ કરી દો.
હવે એમની ઈચ્છા તો બંધ કરે છે, બરાબર.
એ તો ઢીંડક ઢીંડક સિવાય કંઈ નથી, સમજી લેજો.
પરચાનું તો શું લેવા? પરચા તો કોઈનું ભલું થવાનું નહીં. પરચા
માત્ર ને માત્ર ઢીંડક જાથા બોલે એટલે ઢીંડક સમજી લેજો. જાથાને કોઈ અત્યારે પરચો બતાવે, એક સેકન્ડ માટે અટકાવી દે બોલતા, તો ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? હું અહીંયા આવ્યો મને આવવા ન દે, ઈ પરચો કહેવાય. પરચો મને બોલતા મારા હાથમાંથી પડી જાય ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય?
ના થવું, એવું ના થવું.
પરચો એવું કહેવાય. હવે સામાન્ય પરચા, હવે ઘી થાળી પડી અને લોકોને બેન મારી બેન દયા રાખો, લોકોની શ્રદ્ધાળુઓની દયા રાખો. તમે આ બધું બંધ કરી દો મારી બેન, તમે દયા રાખો. લોકો ગરીબ માણસો છે, દયા રાખો, માત્ર દયા રાખો. તમે અમે દયા રાખીએ છીએ. અમે અમે આખા ભારતને જોડવાનું કામ કરીએ છીએ. અમે કઈ લોકોને એક ભાઈ આ કોઈ કઈ જ્ઞાતિનો છે, અમે કોઈ દી અમારા જાતામાં અમે માણસની ઓળખાણ છે, અમે માણસ છીએ કઈ છે, આ સિવાય અમારી કોઈ ઓળખાણ નથી. એમાં અમે તમે માતાજીના ભગત છો, અમે માતાજીના ભગત છીએ. આ બધું રહેવા દો.
મારી ગાડીમાં આવું છે અમારી ગાડી.
આંડણી ઘી પાડે ઓલરેડી એ તો શક્ય જ નથી. કંકુ તમારા હાથમાંથી કે પગોમાંથી ગળે એ શક્ય નથી.
હવે તો છે જ નહીં સાહેબ, તો કેટલો સમય એ નહીં.
તમે આ રીતે ખોટી ખોટી લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવો છો. તમે તમારા પતિ, બીજા કોણ કોણ ઇન્વોલ્વ છે આમાં?
હા, એ તો કોઈ નહીં. અમારા પતિ તો કોઈ નહીં આવું પાડે.
તો બીજા કોણ માણસો છે આમાં?
બીજા કોઈ નહીં, સેવા ખાલી આપણે કરીએ, બાકી એવું કશું છે નહીં.
ગુનો દાખલ કરશું અમે. તમે આ રીતની નાટકબાજી અમે જોઈ લીધી એ દિવસે, પણ ઓલરેડી મને ખબર નથી કે હું તો ત્યાં જોતો જ નહીં. હવે કોણ કોણ માણસો છે એ કે કોણ કોણ માણસો છે આમાં સંડોવાયેલા?
સાહેબ, ખાલી સેવા જ કરે છે, કોઈ એવું છે નહીં.
કોણ કોણ સંડોવાયેલા છે? તમને અમે
બીજા કોઈ છે નહીં, હું જ છું.
તમે એકલા જ છો અને તમારા પતિ તમારા પતિ તો ખરા જ ને, કારણ કે એ તો તમારા જોડે જ હોય છે, જોડે ત્યાં જ છે, તો જોડે જ છે ને.
હા, ખાલી એ કરે, એ તો એમનો તો ના, એ તો ખાલી એમ સેવા કરે જોડે, પણ એ તો ગલા હોય તો જોડે જ હોય ને.
જો બેન, અમને તમારા તરફ કે સાહેબને અમે તમે ધાર્મિકતા બાબતમાં અમને કોઈ વાંધો નથી, પૂજા કરો બસ બસ બસ.
ના ના, અમને દશામાં દેવી દેવતાઓ વિરુદ્ધમાં નથી. મેઇન તમારી જે ધતિંગ છે ને એના વિરુદ્ધની વાત છે.
જો બધું બંધ, ગમે
હા એમ.
માતાજી પ્રાર્થના
વિશ્વાસ જોઈએ, ખાલી ભક્તિ જોઈએ અને લોકોને સજ્જા રાખીને જાય આરતી કરી.
આમથી કરી નાખો તો બધું. ઊભા રહ્યો. સતીશ.
પ્રાર્થના કરે ત્યારથી માતાજીની પ્રાર્થના કરી કે પરિચય માતાજી નહીં આપે બસ.
માતાજીને પ્રાર્થના હું કરું કે એવા પરચા ના મળે અને એવા અને આ બધું ના હોવું જોઈએ, બંધ. પરચા નહીં જોઈએ મને. વિશ્વાસથી માની શકાય, પરચાથી ના માનાય.
વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ દૂધ સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે.
દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ બારસો ને તોતેરમો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે, તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.